નકલી શેમ્પુ, નકલી અધિકારીઓ, નકલી કચેરી, નકલી મસાલા, ચારે બાજુ નકલી નકલીની ભરમાર અને હવે તેની વચ્ચે નકલી ચાની ભૂકીના વેપલાનો પર્દાફાશ થયો. જૂનાગઢમાં વાઘ બકરી બ્રાન્ડના નામે નકલી ચાની ભૂકીનું વેચાણ પકડાયું છે. એ ડિવિઝન પોલીસે વાઘ બકરીના નામે ડુપ્લિકેટ ચાની ભૂકીનું વેચાણ કરતા વેપારીની અટકાયત કરી છે. પોલીસે વાઘ બકરી કંપનીના મેનેજરને સાથે રાખીને સુખનાથ ચોક વિસ્તારમાં દરોડા પાડ્યા હતા, જ્યાં તપાસ કરતા બ્રાન્ડના નામે બોગસ ચાની ભૂકીનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું. સ્થળ પરથી પોલીસે અઢી લાખની કિંમતનો ચારસો સત્તર કિલો ચાની ભૂકીનો જથ્થો જપ્ત કર્યો. મળતી માહિતી મુજબ દીપક લાલવાણી નામનો વેપારી જાણીતી કંપનીનું નામ વટાવીને બોગસ ચાની ભૂકીનું વેચાણ કરતો હતો. પોલીસે દીપક લાલવાણીની અટકાયત કરીને તેની પૂછપરછ શરૂ કરી છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા જય ફોનલાઈન પર છે. જય, આજે કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, એક તરફ લોકોના સ્વાસ્થ્ય સાથે પણ ચેડા અને એક જાણીતી કંપનીની બ્રાન્ડના નામનો પણ દુરુપયોગ, હાલ આ મુદ્દે શું કાર્યવાહી?
જી, ચોક્કસથી. ખાસ કરીને જણાવીએ કે જે જાણીતા જે ચાની કંપની છે વાઘ બકરી, એના નામથી ડુપ્લિકેટ પેકેટ ઝડપાયા છે. શહેરના સુખનાથ ચોક વિસ્તાર છે ત્યાં એક પ્રોવિઝન સ્ટોરમાં આ વેચાણ થતું હતું, ત્યારે કંપનીના જે લીગલ સિનિયર મેનેજર છે તેને જાણ મળી હતી. ત્યારે આ જાણ લઈને તે ભાઈ જે કંપનીના અધિકારી જે છે લીગલ સિનિયર એ તાત્કાલિક ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા હતા અને જે જથ્થો મળી આવ્યો હતો. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને જે ચાની ભૂકીના જે બસો પચાસ ગ્રામના જે પેકેટ હતા તે અઢી લાખ રૂપિયાનો જે મુદ્દામાલ હતો તેને સીઝ કરવામાં આવ્યો છે, જપ્ત કરવામાં આવ્યો છે. ખાસ કરીને જાણવા મળે તો જે આ જે ડુપ્લિકેટ ચાની ભૂકી હોય છે તે સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય પણ તેવું સામે આવ્યું છે. ત્યારે તંત્ર સામે પણ સવાલો અનેક ઉઠ્યા છે. ફૂડ વિભાગ પણ ઊંઘતું ઝડપાયું પણ સવાલો ઉઠ્યા છે. જી.
બિલકુલથી જય, આપ જોડાયા, આપનો આભાર.